જેથી મારો મઢડો સાંભળે બાપ, શું કે તો સાહેબી સાંભળે, પણ જેથી દુઃખ પડે અને કાળા માથાનો માનવી શારે શેડેથી થાકી ગયો હોય, હવે મને ઉતરવાનો ક્યાંય આરો નથી ભગવતી. પણ છતાં આપણા બાપ દાદાનો વ્યવહાર, આપણા વડવાનો વ્યવહાર કદાચ જો મઢની મારીમાં બેઠો હોય અને તેથી ભગવતીની પ્રાર્થના કરે કે માં, માં,
હા કનુભાઈ,
એ મારી વિહા ભુજાલી સામુંડા, સામુંડા, એ હવે બધેથી થાકી ગયો છું મારી, પણ કદાચ રમે તો નહીં, પણ અમારા વડવા એ જો પાંચ આંગળીના ટેરવા બાળી જો કોકની હવન કર્યો હોય ને મારી, એ કદાચ જો અમારા એ કુળનો જો નિવેદ ધીમો હોય અને ખાધેલું જો એક દી ખોટું ન પડે, મારી સામુંડા કે ખમા કહું, આ મારી મારી બધો ખોટ ભરવા દઉં બધું સંજવાણી એની સામુંડા હોય બાપ.
જો કે અમારા ખાસ મિત્ર છે અને ગૌરક્ષક અમારે ખાંભાથી અમારે મેલુભાઈ વધાર્યા છે. બધા જોરદાર તાળીથી આપણા મહેમાન બન્યા છે. જય હો, જય હોનભાઈ, જય હો, જય હોનભાઈ.
મારી તો એલી વેળાનો ધણી બને, એ મારા ગોધારાનો, એ મારા ગોધારાનો એકદી આધાર બને, મારા જંજવાડિયાની દેવી સાબો. મા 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 મા, જય મારી વિહા બુડાળી સામુના જહો બાપ, વિહા બુડાળી સામુના જહો બાપ. વિહા બુડાળી સામુના જહો. પરિવારે બેઠું હોય જાજુ કેવું ન પડે બાપ. હા, એ આ તો ઝંઝવાડિયાનું માવતર આવ્યું છે બાપ. અને મા ભગવતીને નવો વેળિયો, નવી લોગડી બાપ, અને ભાવથી ભગવતી ઓઢે છે બાપ. હે, એ મારું ઝંઝવાડિયા પરિવાર, ભાઈઓ બહેનો બધા ભગવતીના દર્શન કરી લીજો, માના વધામણા કરી લીજો, માના વધામણા કરી લીજો. મારા એકલ નો એકલી બેલી બને, આ મારા મુગા દાદાનો, એ મારી વ્યવહારુ મનવાણીઓ, મારી દેવી, એ મારી સાવણ દેવી દેવી.
યુટ્યુબમાં ત્રણ જણા આવ્યા. હાલે 14 જણા.
મારી ઓછી મૂડીનો મારો ભાગ્યો મને, મારા જે સદા ભુવાની લટે રમનારી દીવી, ઓ મારા રાધા પટિયારની ભક્તિમાં એ યાદેલી મારી સાવન સાવન. એ ભલા મારા કદાચ ખુટોલા ગામની માલિકા, એ મારી ગજવાડિયાની સાવનનો નવરંગો માંડવો નાખ્યો હોય અને નવરંગા માંડવાની માલિકા કદાચ જો આજ મારા જેસા ભુવાની લટે તો મારી સામુંડાનો આયુષ આવ્યો હોય, એ ખમા કે આ જો ખમામાં ખોટ પડવા દે ને તો તો મારી ગજવાડિયાની સામુંડા નો હોય બા. ગજવાડિયાની સામુંડા નો હોય બા. ગજવાડિયાની સામુંડા.
જય હો, જય હો. ઓય એ સાવટી આવશે રે,
થોડા ભાગશે
માં. એ સાવટી આવશે રે, સંકટ કાપશે માં. એ ચામુંડ તારું અજવાળું દુનિયા બાર દેખાય છે. એ તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો, એ અવસર આવ્યો ચામુંડા તારા આંગણે. જય ચામુંડા, જય ચામુંડા.
એ સાવની આવશે રે, સંકટ કાપશે માં. એ સાવની આવશે રે, પથર્યા કાપશે માં. એ ચામુંડ તારું અજવાળું દુનિયા બાર દેખાય છે. એ તારા પગડે બોલે છે ઝીણા બોલ, અવસર આવ્યો, અવસર આવ્યો, એ અવસર આવ્યો ચામુંડમાં તારા આંગણે માં.
આ મારું ધંધવાડિયા પરિવાર, હા.
મા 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 મા. બોલો મારી ખેતર પાળી મેલડી, ભલો બાપ. ખેતર પાળી મેલડી, ભલો બાપ. પાળી મેલડી, ભલો બાપ. હે મારી ભગવતી, જેની માથે દૃઢ વિશ્વાસ હોય, મારા જીંજવાડિયા જાદવ પરિવારને જેની માથે દૃઢ વિશ્વાસ હો બાપ. એ મારી ખેતર પાળી મેલડી, મેલડી. એ હવે માર તોય તું ને તાર તોય તું હો, માર તોય તું ને તાર તોય તું હો. જગતની માલિકા એ જી ઉગે અને મારી મેલડીની ડેગુ સડે, એમાં તાતા મેલાવે તેલ. પણ જગતની માલિકા મેલડીનો વિશ્વાસ હોય અને દુનિયાની માલિકા હાલ્યા જાવ, એ મારી ખાતર મારી મેલડી તો એટલું કે જાવ જાવ, એ એકની પારકા જો પોતાના કરવા નો આવો તો તો ખોટવડાના સૂદ ગામે પણ મેલડીનો ખોટ લાગે હો. એવી મારી મેલડી આવે તારે.
એક દી આવે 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 મન કે તો મારી મેલડી મેલડી આવે. માટી બની જાય આય મારા જજવાડી આનો મનવાલો વિહામો બને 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 મારી મેલડી મેલડી બની જાય. મારી દોઈલી વેળાની દેવી દેવી, એ મારી દેવી, એ મારી દેવી દેવી. એ મધરી રાજ્ય મન મેલડી યાદ કર ભલામણા. હે મધરી રાજ્ય મન મેલડી યાદ કર ભલામણા. અને મધરી રાતનો સમય બન્યો હોય, એ 12-4 નો સમય બન્યો હોય અને મેલડી કે આવીને જો ઊભી નો રહી જાવ ને, એ કીધું તો ઝંઝવાડિયાના ખાધેલા ખોળિયા મને મેલડી હરામ થઈ જાય બાપ.
વાહ વાહ, ભલો મારી મેલડી ભલો. વાહ વાહ. ગારિયાધારથી અમારે ધારાસભ્ય શ્રી અમારે વાઘાણીભાઈ સુધીરભાઈ વાઘાણી સાહેબ આયા, એમની આખી ટીમ બધા મિત્રો પધાર્યા છે, એમને જોરદાર તાળીથી વધાવી લો બાપ. વાહ, ધન્યવાદ ધન્યવાદ. જય હો. પધારો. આજમાં ભગવતી ચામુંડાના મેલડીના મહેમાન બન્યા છે, અમારા ઝંઝવાડિયા પરિવારની કુળદેવીના મહેમાન બન્યા છે. વધાવો, જોરદાર તાળીથી વધાવો અમારા સુધીરભાઈને. વાહ, ધન્યવાદ ધન્યવાદ.
મારી ઓશી મૂડીનો મારો ભાગ્યો બને બને મારી મેલડી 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 બની જાય. જગત મેલે, ભાઈઓ મેલે, પણ હું મેલડી મેલું નહીં.